ગરમા ગરમ જો આવી ગઈ. આ જમ્બો સાઈઝની પૂરી છે, આઠ પૂરી આવે સાથે.
બે માણાનું પેટ ભરાય.
હે સાહેબ, અહીંયાના દાળ પકવાન ને પૂરી શાક વિશે શું કહેશો?
અમે એના રેગ્યુલર કસ્ટમર છીએ. ક્વોન્ટિટી, ક્વોલિટી બધી એની ફર્સ્ટ ક્લાસ આવે છે. સાંજે અમે રગડો ખાવા પાછા આવીએ છીએ, સાથે પાર્સલ ઘરના માટે લઈ જઈએ છીએ, દહીંવડા ખાઈએ છીએ.
પાર્સલની સુવિધા બધી પૂરી કરવામાં આવે?
બધી ટોટલ આ બધી સુવિધા પૂરી કરવામાં આવે છે.
બરાબર.
અને પણ અહીંયા એક જ પ્રોબ્લેમ પડે છે કે અહીંયા વહેલું આવવું પડે છે, કારણ કે વહેલું પૂરું થઈ જાય છે.
વહેલા પૂરું કરી નાખે. આમાં સચિનભાઈનું ભાઈ લોકો પ્રત્યે પ્રેમ એટલો, જો અત્યારે એને આ તપેલું પણ બેન કરી નાખ્યું.
હા.
હવે જેટલો ક્વોન્ટિટીમાં માલ હોય એટલો જ બનાવવામાં આવે. તમે શું ખાધું સાહેબ આજે?
એને ધને
અત્યારે પૂરી શાક, હા, અત્યારે પૂરી શાક ખાધેલું છે, દાળ પકવાન ભૂકો ખાધેલો છે બહુ, અને બહુ સારો બનાવે છે અને સચિનભાઈનું બહુ સારું કામ છે.
ને ઘણા વર્ષો ત્યાં છે ને, ત્રીજી ચોથી પેઢીથી ચાલે છે ધંધો.
હા, ઘણા વર્ષો ચોથી પેઢી કામ ચાલુ છે, બહુ સારું કામ છે સાહેબ.
એના એના બાપાને ભાઈની કાચની
સરસ સરસ, thank you. અને એક કસ્ટમર અંદર પણ નાસ્તો કરી રહ્યા છે, આપણે એમને પણ રિવ્યુ લઈએ. શું આજે મંગાવ્યું સાહેબ તમે?
દાળ પકવાન.
દાળ પકવાન. અહીંયાના કેવા આમ ટેસ્ટીમાં?
ના, સારા હોય છે દાળ પકવાન.
કેટલા ટાઈમથી તમે અહીંયા આવો?
હું અત્યારે ત્રણ ચાર વર્ષથી આવું છું.
બરાબર.
આના ટેસ્ટમાં આવ્યો.
ટેસ્ટમાં તો એવો ને એવો જ ને?
પેલા ફાધર ચલાવતા, ફાધરની જગ્યાએ અત્યારે આ ભાઈ ચલાવે છે.
બરાબર. ને સિંધીનો બેસ્ટ નાસ્તો દાળ પકવાન.
સિંધીનો બેસ્ટ દાળ પકવાન.
Thank you.
Welcome.
Hello મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું છું રંગીલા રાજકોટમાં અને અત્યારે આવ્યો છું ઝૂલેલાલ રગડાવાળા અને સચિનભાઈને ત્યાં મોર્નિંગમાં પહોંચ્યો છું. ને અહીંયા મોર્નિંગમાં છે ને ભાઈ પૂરી શાક ગરમા ગરમ બનતા હોય છે, સાથે રગડો બનતો હોય છે, દાળ પકવાન પણ મળી જાય. ને એક્ઝેક્ટ લોકેશન તમને અહીંયાનું આપી દઉં, સિંધી કોલોની કહેવાય, ઝૂલેલાલ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં, જલારામ બેકરીની પાસે. અહીંયા સચિનભાઈ સવારે હોય છે અને સાંજે પણ નાસ્તો અહીંયા મળી જાય. અને કોને કોને પૂરી શાક અહીંયાના ખાધા છે કોમેન્ટ જરૂરથી કરજો. ને હવે આપણે જઈએ સચિનભાઈ આગળ અને એમની સાથે પૂરી શાકની રમઝટ બોલાવીએ. સચિનભાઈ, આજે શું મોર્નિંગમાં જમાડશો?
હું તમે કયો એ છે, દાળ પકવાન છે, પૂરી શાક છે.
હમ
દાળ પકવાન તમારે જેવી રીતે ખાવા હોય, આપણે સિંધી સ્ટાઇલ આવે, ભૂકો ખાવો ભૂકો, ગુજરાતી સ્ટાઇલ, જેમ તમે કહો. પૂરી શાકમાં આપણે ભાવનગર સ્ટાઇલ આવે, દાળ શાક મિક્સ આવે ને ખાલી શાક જોતી સૂકી ભાજી ના ગળું આવે છે.
એટલે આ શાક કેવું ગળ્યું છે? લાવો. હા,
ભેળું શાક ને સૂકી ભાજી.
સૂકી ભાજી ને? અને આની પ્રાઇસ શું હોય?
આપણે પચાસ રૂપિયાની પ્લેટ છે, એમાં આઠ પૂરી આવે, જમ્બો સાઈઝની પૂરી આવે, જમ્બો સાઈઝની પૂરી આઠ પૂરી આવે.
હા, જમ્બો.
દાળ પકવાને પચાસ રૂપિયા, ભૂકાના ચાલીસ છે.
હમ બરાબર. અત્યારે અહીંયા સમોસા છે, પકવાન છે અને મોર્નિંગમાં
હા, પકવાન એકદમ ક્રિસ્પી આવે, એકદમ સોફ્ટ પકવાન આવે. આપણે આપણે અને ફરસી પૂરી જ ફરસી પૂરી જેની જેમ
ફરસી. હા
આપણે એનો વિડીયો બનાવ્યો તો અત્યારે લગીનો સાડા બાર લાખ તેર લાખ જોવાઈ ગયેલો.
હા, તમે લગભગ આજથી દોઢ બે વર્ષ પહેલા મેં વિડીયો નાખ્યો હતો ભાઈનો, જામનગર સ્ટાઇલમાં હતો પકવાન અને આ ભૂકા પકવાન.
મસાલા. હા, એ ભૂકા પકવાન.
હમ
અને દાળ આપણી પાસે એકદમ જાડી હોય છે. તમારે નવ્વાણું ટકા રાજકોટની બજારમાં તમારે દાળ ઓછી જોવા મળશે.
એટલે ચણાની દાળ જે કહેવાય એ જ ને.
હમ હમ
આમાં તમે કેટલી જાતની ચટણી અંદર એડ કરો?
આપણે મેન આંબલીની ચટણી આવે, ખટ અને પુદીના, હા, ખાટી મીઠી, પુદીનાની, લસણની અને ગોરધનભાઈ
ખટમીઠી ચટણી. હમ અને રાજકોટની પ્રખ્યાત.
ઉપર ગરમ મસાલો,
હમ
ડુંગળી.
આ રેડી.
હા, કોથમરી ચાલીસ રૂપિયા.
આ પકવાનની શું પ્રાઇસ? ચાલીસ રૂપિયાના દાળ પકવાન છે. અને કોઈને આખું ખાવું હોય તો પણ છે ને કાચી કેરી ને અત્યારે નાખી દેવાની, સિઝનમાં આવી ગઈ ને.
કાચી કેરી આવી. હમ હો, સીઝન અનુસાર
સિઝનમાં ભાઈ તમને એને અલગ અલગ વસ્તુઓની અંદર એડ થતી હોય છે પકવાનની અંદર, કેરીવાળા દાળ પકવાન. અને આજે આપણે ખાવાના છે સ્પેશિયલ જે અહીંયા છે ને મોર્નિંગમાં પૂરી શાક અને પકવાન તો ખાવો જ છે. સચિનભાઈ, આજે આપણને પૂરી શાક આપી દઈએ તમારે.
એટલે આપી દો.
એ આખો પકવાન લીધો ભાઈ. આ કોરો પકવાન ખાવો હોય તો આપો ને.
આપી ને થોડા પકવાન એક પકવાન વીસ વીસ રૂપિયા.
એની શું છે પ્રાઇસ? એકની એકના વીસ. આપણો અહીંયા બનાવતા એ ચાલુ હે કે એ નહીં?
આપણા પોતાના જ બનાવે.
એ નહીં, આપણો ઓલો હા
હા, ઓલા મસાલા પકવાન ચાલુ છે ને?
એ જ બનાવો છો?
ના ના, આ ભાઈને આખું પકવાન ખાવું
મસાલાવાળા પકવાન. દાળ ભાઈ રગડા જેવી છે. ખાસ તો અહીંયા હું દાળ ખાવા જાઉં છું, અહીંયા દાળ ને ભાઈ આખી અલગ જ છે.
ઓછી હશે.
સચિનભાઈ, કયો પકવાન ખવડાવો છો, ભૂકો કે આખો?
આખો ખાવો તમે, ભૂકો તો ઘણી જગ્યાએ ખાધું હશે.
હા,
આ તમે આપણે ઘરના જ પકવાન બનાવેલા છે, સિંધી આ મેંદાના લોટના આવે.
આ ઘઉંના હશે ને? ઘઉંના. હમ
અને પકવાન તમે ઘણી આ તમે પકવાન ખાશો એટલે તમને ખબર હોય એકદમ ક્રિસ્પી પકવાન આવશે.
બરાબર.
ખાઈને ટેસ્ટ કરીને પછી તમે કયો.
આ ચાટ મસાલો.
હા, ચાટ મસાલો.
બરાબર.
હા,
તમે આખો પકવાન જે અહીંયા લાઈવ જ બનાવો છો કે?
લાઈવ એટલે પોતાના જ ઘરે બનાવડાવી.
હમ હમ
આપણે અહીંયા દુકાને હાવ નાની છે, એના હિસાબે આપણે પોતાના ઘરે જ બનાવડાવી.
બરાબર. અને પૂરીનું કાઉન્ટિંગ સામે
પૂરીનો સામાન,
ને ટાઈમિંગ શું છે પૂરી શાક માટે?
પૂરી શાક એટલે દાળ પકવાન બે માટે સા એમ સાડા સાતથી અગિયાર વાગ્યા સુધીનો.
બરાબર.
અને સાંજે શું હોય નાસ્તામાં?
સાંજે રગડો, ભેળ, દાબેલી, દહીંવડા, ચાર વસ્તુ હોય.
બરાબર. ને ફેમિલી માટે ભાઈ બેસવાની સુવિધા છે ખરા અંદર, જુઓ. અને એક્ઝેક્ટ લોકેશન આપણે જુલેલાલ મંદિર.
આપણે એક્ઝેક્ટ જુલેલાલ મંદિર, મેઇન રોડ, જલારામ બેકરીની એક્ઝેક્ટ સામે.
હમ અમારી એક દાળ પકવાનની ડીશ તૈયાર થઈ ગઈ છે અને મને સૂકી ભાજી, તમારી પૂરી શાક.
આપી જ દઉં. હા,
ને આપણા કોન્ટેક્ટ નંબર
આપણે contact number seven eight seven eight seven eight one two two one two two one.
one two two one. વાહ ભાઈ વાહ. ને આમાં શું આમાં એડ થશે ભાજીમાં કઈ?
ભાજીમાં આપણે બે જાતનું હોય અહીંયા પૂરી શાકમાં. અમુક સૂકી ભાજી ખાય અને અમુક દાળ શાક મિક્સ ખાય.
હમ
તમને બે રીતે ટેસ્ટ કરાવું.
વાહ.
એમાં હું અમુક દાળ દાળ એટલે આ દાળ પડે અને દાળ શાક,
એટલે આમાંય દાળ પડે એમ?
ભાવનગરમાં આપણે નથી ખાધા ઓલું ભાવનગર સ્ટાઇલમાં એ રીતના
દાળ પૂરી.
હા, દાળ પૂરી એમાં પક એટલે બટેટાની સૂકી ભાજીને દાળ ઉપર મિક્સ કરી દે.
દાળપુરી જેવું.
અમુક જેમ ઘરાક માગે આપણે.
બરાબર. ગ્રાહકની કસ્ટમર રીતે જે.
હા, અમુક હા અમુક ખાલી શાક માગે, સૂકી ભાજી ને પૂરી.
હમ હમ
આપણે બે રીતે બે રીતે તમને ટેસ્ટ કરાવી.
ઓકે, ચલો ભાઈ, અમારી ડીશ અત્યારે થઈ ગઈ છે અને અહીંયા તમારે છાશ પીવી હોય તો એ પણ મળી જાય. આ પકવાન જો આખું કોઈને ખાવું હોય સિંગલ તો વીસ રૂપિયા છે અને દાળ સાથે આખું દાળ પકવાન લેવું હોય તો આના ચાલીસ રૂપિયા.
ભાવનગર સ્ટાઇલ
આ ભાવનગર સ્ટાઇલમાં.
બટેટાની સૂકી ભાજી, દાળ, ઉપર ચટણી આવી જાય.
હમ
ટૂંકમાં દાળ શાક મિક્સ.
દાળ શાક મિક્સ. દાળ પૂરીના પચાસ, આઠ પૂરી.
પચાસ રૂપિયા, આઠ પૂરી.
પૂરી આવી.
પેટ ભરાઈ જાય,
પૂરી જમ્બો સ્ટાઇલ આવશે. આવે ને જોજો તમે.
બે છાસ લઈને મૂકી દો, હાઈ ક્લાસ આવી જાય.
છાશ આવે, પૂરી આવે એટલે છાશ આપી દઉં.
મિત્રો, આપણી ડીશ તો તૈયાર થઈ ગઈ છે અને પૂરી ગરમા ગરમ જો આવી ગઈ. આ જમ્બો સાઈઝની પૂરી છે, આઠ પૂરી આવે સાથે.
બે મણાનું પેટ ભરાઈ જાય, બે મણાનું પેટ ભરાઈ જાય.
હે, અને અહીંની સ્ટાઇલ કઈ રીતના છે, લોકો કઈ રીતના ખાતા હોય?
હવે સિંધી સ્ટાઇલ આ રીતે આમ કરે, બરોબર.
હમ પકવાન લીધો અને દાળ સાથે મિક્સ કરીને બાઈટ લીધી.
હમ
વાહ.
હાચી ખાવાની દીધા.
સચિનભાઈ, આપણે કેટલા વર્ષથી અહીંયા?
મારે હું પોતાના ત્રીસ વર્ષ ઉપર થઈ ગયું છે.
હમ
આપણે અહીંયા મારે એક જ જગ્યાએ ત્રીસ વર્ષ થઈ ગયા છે. આપણે એનાથી વધારે છે, ઓછા નહીં.
એમ
આપણે લગભગ અમારી ત્રીજી પેઢી આવેલી આવે છે. પહેલાં મારા મારા પહેલાં મારા દાદાજી, પછી મારા ફાધર, હવે હું પોતે.
તમારા પપ્પા રહેતા ને પેલા ઊભા? બરાબર.
હા, મારે રેલનગર જ ચાલુ હોય. રેલનગર મેં દસ વર્ષ હકેલું.
અહીંયા ચાલુ કરી નાખ્યું પાછું?
અહીંયા ભાડે ભાડે આપી દીધેલું હોય ને.
બરાબર.
હા
પેલા અહીંયા ફાધરના દાલ પકવાન ચાલુ હતા.
હમ
હા, અહીંયા ફાધર બેસતા સામે આપણે જેડી બાઇક પોઈન્ટ છે ને, અહીંયા ફાધર જ બેસતા હતા.
ભાઈ
એક્સ્ટ્રા થઈ ગયા એટલે આપણે
અને અત્યારે ભાઈ ગરમા ગરમ પૂરીઓ આવી ગઈ છે અને સૂકી ભાજી.
સૂકી ભાજી ભાઈ બે રીતના આપે છે, એક દાળ સાથે આપે, જો દાળ છે ચણાની અને બટેકાનું શાક. આજે વખતે તમે અહીંયા જ્યારે પણ નીકળો રાજકોટમાં, ઝૂલેલાલ મંદિરની એક્ઝેક્ટ પાસે છે, જલારામ બેકરીની સામે મોર્નિંગમાં.
કોઈ રેલવે સ્ટેશનમાં આવ્યા હોય તો એ ડિસ્ટન્સ પાંચ બે મિનિટનું.
હમ તમારે કોઈ નાસ્તો કરો તો આ જગ્યાએ પહોંચી જવાનું, અગિયાર વાગ્યા સુધી મળી જાય અને સાંજે નાસ્તો તો ખરા. તો હવે અમે આ નાસ્તો પૂરો કરીએ.
મને છાશ આપી દે ને મસાલા વગર,
તમે આ જગ્યાએ ચોક્કસથી પહોંચી જજો
કેવો લાગે દાલ પકવાન?
મસાલા વગર.
અને છાશ પીવી પડશે. સુપર, રાજકોટના બેસ્ટ પકવાન છે આ,
પૂરી શાક કેવો લાગે?
જોરદાર ખટું મીઠા હે. જેમ જેમ બાઈટ લે મજા આવી બરાબર. છાશ આવી ગઈ છે આપણી
ઘાટી રગડા જેવી હો.
મસાલા છાશ.
પૂરી ભાઈ.